વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૂટ ખરીદનાર હીરા વેપારી અપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારોની વારે આવ્યા છે અને ચોત્રીસ જેટલા બાળકોને એજ્યુકેશન સહાય આપી હતી હીરા ઉદ્યોગમાં ભારે મંદિર છે ત્યારે અનેક રત્ન કલાકારોએ અપઘાત કર્યા છે ત્યારે મોદી સૂટ ખરીદનાર હીરા ઉદ્યોગકાર રત્ન કલાકાર માટે દેવદૂત બન્યા છે લાલજી પટેલ રત્ન કલાકારોની વારે આવ્યા હતા અને ચોત્રીસ જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી हीरा उद्योगकार लालजी पटेले सहायनी पहल करी छे अने विद्यार्थीदित 15000 ने एजुकेशन स्कॉलरशिप अपायिश अपघात करना रत्न कलाकार ना परिवार ने सहायय पाई छे आज छेला 20 दिवस पेला डायमंड वर्कर यूनियन द्वारा एक अभियान ने शुरुआत करवामा आई थी के रत्न कलाकारों अपघात न कर ओमेपुर चली जावे आ अभियान अंतर्गत जे लोको ने शिक्षण फी मा प्रॉब्लम पड़ती थी શિક્ષણ શિક્ષણનીના બાબતમાં ધર્મનંદન ટાઈમન અને લાલજીભાઈ પટેલ અને કે જેટલો પણ વ્યસ્ત થાય જે લોકો રત્નકલા કરવું જરૂરિયાતમંદ છે અને મંદિરના મારથી ત્રસ્ત છે એ લોકોને હવે ધર્મનંદન ટાઈમન અને લાલજીભાઈ પટેલ દ્વારા શિક્ષણથી ભરી આપવામાં આવશે આજે ધર્માનંદન ડાયમંડની અંદર ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો સાડા ચાર લાખ કરતાં વધારે માત્ર રકમ અને પંદર પંદર હજાર રૂપિયાની શિક્ષણ ફી ભરી દેવાની ચેક વિતરણ કરવામાં આવ્યું છે ચાલીસ કરતાં વધારે બાળકોનું શિક્ષણ ફી ભરી અને લાલજીભાઈ પટેલ અને ધર્માનંદ ડાયમંડ દ્વારા એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે આનાથી ઇન્ડસ્ટ્રીયલિસ્ટોએ નોંધ લેવી જોઈએ કે જો ધર્માનંદન ડાયમંડ પરિવાર આગળ આવતું હોય તો તમામ લોકોએ કલાકારોની મદદ કરવા આગળ આવવું જોઈએ અને સરકારને પણ નોંધ લેવી જોઈએ કે બાળકોની શિક્ષણથી જો માલિકો ભરતા હોય તો સરકારને પણ કાંઈક હવે મદદ કરવી જોઈએ કારણ કે મંદીનો માર અત્યારે સહન કરી શકે એમ પરિસ્થિતિમાં રત્ન કલાકારો